સુરત શહેરના વરાછા અંકુર સોસાયટી પાસે ક્રેન ખાડામાં ખાબકી. વરાછા અંકુર સોસાયટી પાસે ક્રેન ખાડામાં ખાબકી. દિવાળીમાં ઇન્ડસ્ટ્રીઝમાં દિવાલ ધરાશાયી થતા ક્રેન નીચે પડી હતી. એમ્બ્રોઇડરી મશીન ઉતારતી વખતે આ ઘટના બની હતી. રોડની બાજુમાં બાંધકામ માટે ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેનામાં ક્રેન નીચે પડતા ડ્રાઈવર નીચે કૂદી જતા જાનહાની ટળી હતી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણહ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.